સુરતના પાંડેસરા વિસ્તારમાંથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક કિલો નવસો પંચ્યાસી ગ્રામ ગાંજાના જથ્થા સાથે બે આરોપીને પકડી પાડ્યા છે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નો ડ્રગ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રગ વેચનાર માફિયાઓ વિરુદ્ધ સતત એમના ઉપર સર્વેલન્સ રાખી અને એમને શોધી શોધીને કેસ કરવામાં આવી રહ્યા છે અભિયાન સુરત બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજા અને એની ટીમને માહિતી મળી હતી કે પાંડેસરા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના એલઆઈજી ક્વાર્ટર્સના ધાબા ઉપર જે હાઈબ્રિડ ગાંજો છે ઓજી તરીકે જે ઓળખાય છે એની એક ડિલિવરી થનાર છે અને આ બાતમી અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પંચો સાથે સરકારી પંચો અને સાથે એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું હાઉસિંગ બોર્ડ પાંડેસરા જ અને મૂળ રહેવાસી છે ફૂલપુર યુપીનો અને સેકન્ડ જે માણસ પકડા પિયુષ ઉર્ફે કલ્લુ ગુલાબભાઈ પટેલ એ પણ ત્યાં હાઉસિંગ બોર્ડમાં જ રહ્યા છે અને મૂળ રહેવાસી છે રાજવાડા એમપીનો આ બંનેના કબજામાંથી બે કિલો જેટલું ઓજી એટલે કે હાઇબ્રિડ ગાંજો મળ્યો કિંમત લાખ રૂપિયા થાય છે અને આ બંને આ આ ગાંજો વેચવાનો પ્રયત્ન કરતા હતા એ દરમિયાન બંનેને પકડી પાડવામાં આવ્યા છે લોકોની પૂછપરછ દરમિયાન આ ક્યાંથી લાવવામાં આવ્યો છે કોને આપવાના હતા એ બાબતમાં પણ તપાસ ચાલી રહી છે આવી રીતે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ઓજીનો બસ બે કેજી જેવો મોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને નજીકના સમયમાં